છોટાઉદેપુર જિલ્લામાં વિશાળ જંગલો આવેલા છે. આ જંગલોમાં વિવિધ ઔષધિનો ખજાનો પણ જોવા મળી રહ્યો છે. આયુર્વેદિક ઔષધિઓની સાથે સાથે સિઝન દરમિયાન લાગતા ફળોનું પણ ભારે માત્રામાં ઉત્પાદન થતું હોય છે, જે ફળો ઔષધીય ગુણોથી ભરપૂર હોય અને માનવીના સ્વાસ્થ્ય માટે પણ અતિ ઉપયોગી સાબિત થતા હોય છે. જેના ભાગરૂપે હાલ કપરા ઉનાળામાં ગોરસ આંબલી છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાઓમાં કુલ બહારમાં ખીલી ઉઠેલી જોવા મળી રહી છે. આ ગોરસ આંબલીને વિવિધ રાજ્યોમાં વિવિધ નામથી ઓળખવામાં આવે છે. કાંટાળા વૃક્ષ પર ઉગતી ગોરસ આંબલીને ગંગા જલેબી જેવા વિવિધ નામે પણ ઓળખાય છે. ઉલ્લેખનીય છે કે ઉનાળાની સિઝનમાં કાંટાળા વૃક્ષ પર ઉગી નીકળતી ગોરસ આંબલીનો સ્વાદ ખાટો મીઠો હોય છે. આ ફળમાં vitamin C, calcium, carbohydrate, phosphorus, potassium, iron, thiamine જેવા પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ખાસ કરીને ડાયાબિટીસમાં પણ વપરાય છે. જે ગ્રામીણ વિસ્તારોમાં ગ્રામીણ પ્રજા તેનો ભરપૂર ઉપયોગ કરે છે અને શાકભાજીના આદિવાસી વેપારીઓ તેને વેચવા અર્થે પણ આવતા હોય છે.
જિલ્લામાં વિવિધ પ્રકારના વૃક્ષો આવેલા છે. તે પૈકી ગોરસ આંબલીનું વૃક્ષ એ અત્યારે ઉનાળાની સિઝનમાં ખૂબ મોટા પ્રમાણમાં ફળો મળી રહ્યા છે. ગોરસ આંબલીના જે ઝાડો છે છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ બહોળા પ્રમાણમાં આવેલા છે અને એમાંથી જે ગોરસ આંબલીના જે ફળ છે એ ખાવાથી શરીરમાં કેલ્શિયમ અને ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, પથરીની સમસ્યા હોય એને પણ દૂર કરે છે, હાડકાં મજબૂત બનાવે છે અને આરોગ્યવર્ધક હોય એ પાચન ક્રિયામાં પણ સુધારો કરે છે. અને આમ ગોરસ આંબલીના જે ફળ છે એ શારીરિક રીતે ક્ષમતા શક્તિવર્ધક હોય છે અને ખાવાથી શરીરમાં ખૂબ મોટા ફાયદા થાય છે.